તમે જોઈ રહ્યા છો મિત્રો, જે આપણે બગીચાની અંદર એક સરસ મજાનો પોપૈયાનો રોપો પણ લાવ્યા હતા, તે રોપો પણ હવે સરસ મજાનો મોટો થઈ ગયો છે મિત્રો. પોપૈયાનો છોડ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો તૈયાર થઈ રહ્યો છે. તેની સાથે સાથે મરીનો છોડ પણ સરસ રીતે, એટલે કે મરવો, ગામડાની અંદર આપણે તેને મરવો કહીએ છીએ, તેનો પણ છોડ તૈયાર થઈ ગયો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, ગામડાની અંદર તેને મરવો બોલે છે, સિટીની અંદર અમે તેને ડમરો તરીકે ઓળખીએ છીએ મિત્રો. તે ખૂબ જ ગુણકારી અને ઔષધિના કામમાં આવતો એક છોડ છે મિત્રો. ચાલો તો હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની રેસીપી બનાવીએ, જે તમે જોઈજો મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે જે સરસ મજાની રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. ચાલો તો આજે હું તમને સરસ મજાની રેસીપી માટે જેનું મટીરિયલ લીધેલું છે તે હું બતાવી રહ્યો છું. આજે આપણે સરસ મજાની સરગવાની કઢી બનાવવાની છે મિત્રો. સરગવો ખૂબ જ ગુણકારી હોય છે, જે તમે જોઈ રહ્યા છો, સરસ મજાની કૂણી શીંગું છે, તેની આજે આપણે સરસ મજાની કઢી બનાવવી છે મિત્રો. તો સૌપ્રથમ આપણે સરગવાની શીંગું લઈ લીધેલી છે, બે લાલ મરચાં છે, બે વઘાર માટેના મરચાં પણ છે અને બે તીખા મરચાં છે, તેમજ મીઠો લીમડો પણ છે, એક સૂકું મરચું વઘાર માટે છે અને થોડો એક આદુનો ટુકડો પણ વઘાર માટે લીધેલો છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે સરગવાની શીંગનું કટિંગ કરીને બાફવા માટે મૂકી દઈએ મિત્રો. તમે આખી રેસીપી જોઈજો, સરસ મજાની આજે આપણે સરગવાની કઢી બનાવવાની છે મિત્રો. સાથે સાથે ખીચડી પણ બનાવવાના છીએ. ચાલો મિત્રો, આપણે સરસ મજાની જે સરગવાની સિંગની કઢી બનાવવાની છે તેને આપણે તૈયાર સિંગને કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, આ રીતે આપણે સરસ રીતે પહેલાં તેની સાલ ઉતારવાની હોય છે.
ત્યાર પછી આ રીતે આપણે તેના સાલ કાઢીને સરસ મજાના ટુકડા કરશું મિત્રો. તમને તો ખ્યાલ જ હશે કે સરગવાની સિંગ ખાવાથી મેં એવું સાંભળેલું છે કે જેવો તેવો પગનો વા હોય અથવા તો જે ઢીસણ દુખતા હોય એમાં વા આવતો હોય પગના ઢીસણની અંદર કે કોઈ સાંધાની અંદર, તો એવા વાને પણ મટી જતા હોય છે એવું મેં સાંભળેલું છે મિત્રો. કારણ કે સરગવાના ગુણ, સરગવામાં ખૂબ જ ગુણ હોય છે, ખાવામાં પણ સ્વાદિષ્ટ હોય છે. તો આપણે મહિનામાં એકાદી વાર સરગવાનું કઢી અથવા તો શાક ખાવું જોઈએ મિત્રો. ચાલો તો હવે આ રીતે આપણે દરેક સિંગને સાલ ઉતારીને આ રીતે ટુકડા કરીને બાફવા માટે મૂકી દઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણી સરગવાની શીંગો સરસ રીતે બફાઈ રહી છે મિત્રો. ત્યાં સુધીમાં આપણે બાજરીના રોટલાને તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આપણી સરગવાની સિંગ બફાઈને તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાના તેની સાથે સર્વ કરવા માટે બાજરીના રોટલા તૈયાર કરી લઈએ મિત્રો. સરસ મજાના તે બાજરીના રોટલા પણ તૈયાર થઈ ગયેલા છે મિત્રો. ચાલો તો હવે આપણે સરસ રીતે બાજરીના રોટલાને તૈયાર કરી લઈએ મિત્રો. સરસ મજાની કઢી સાથે આપણે હવે સર્વ કરશું મિત્રો. પણ હવે આપણી શીંગો બફાઈ ગઈ હોવાથી સૌપ્રથમ આપણે કઢીનો વઘાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાનો કઢીનો વઘાર કરી લઈએ. તેના માટે આપણે મીઠો લીમડો લીધેલો છે, તમાલપત્રો છે, સૂકું મરચું છે, લવિંગ બાદિયા છે, તેમજ તીખા છે, સાથે સાથે આદું છે, તેમજ આપણા કટિંગ કરેલા મરચાં છે, બફાઈ ગયેલી સિંગ છે. અને તમે જોઈ રહ્યા છો, હવે આપણે છાશ પણ સરસ મજાની ખાટી લીધેલી છે મિત્રો. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. ત્યાર પછી થોડો ગોળ ઉમેરશું, થોડીક હળદર, તેમજ ધાણા જીરું અંદર આપણે ઉમેરીને ચણાનો બેસન તૈયાર કરીને રાખેલો છે તે પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. તમને તો ખ્યાલ જ છે કે કઢીની અંદર ચણાનો લોટ ઉમેરવાનો હોય છે મિત્રો, જેને આપણે સાઈઝમાં બરાબર ઓગાળી લઈએ. ત્યાર પછી આપણે તેલ પણ મૂકેલું છે મિત્રો, તેલ પણ આવી ગયું છે. તેની અંદર થોડીક રાઈ નાખી દઈએ. આખી મેથી પણ થોડીક નાખવાની છે મિત્રો, આખી મેથી. ત્યાર પછી આખું જીરું થોડુંક નાખવાનું છે, એક ચમચી હિંગ નાખશું. તમાલપત્રો, લવિંગ, બાદિયા અને સૂકું મરચું પણ આપણે અંદર ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે જે તૈયાર કરીને રાખેલી છે તે કઢી પણ હવે તૈયાર આ રીતે કરી લઈશું મિત્રો. ત્યાર પછી આપણે એને સરસ રીતે ઉકાળવાની છે. જે આપણી બફાઈ ગયેલી સિંગ પણ તેની અંદર થોડીક ઉકળી જાય એટલે ઉમેરી દઈશું મિત્રો. જે આપણી સરસ શીંગું જે બફાઈને તૈયાર થઈ ગઈ છે તે પણ અંદર ઉમેરી દઈએ. ચાલો હવે એને પાંચથી સાત મિનિટ સુધી બરાબર ઉકાળી લઈએ ધીમા તાપથી, જેથી આપણી કઢી સરસ મજાની તૈયાર થઈ જશે મિત્રો. રોટલા તો આપણા તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી કઢી તૈયાર થાય એટલે આપણી વાલી વાલી કોથમીર પણ ઉમેરી દઈશું મિત્રો. ચાલો તમે જોઈ રહ્યા છો મિત્રો, કઢી આપણી સરસ મજાની સરગવાની કઢી તૈયાર થઈ ગઈ છે.
તમે જોઈ રહ્યા છો. તેમજ સાથે સાથે સર્વ કરવા માટે આપણી ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. અને હા મિત્રો, તમને ખાસ કહેવાનું એક રહી ગયું કે આપણે કઢીનો વઘાર દેશી ઘીમાં જ કરેલો છે મિત્રો. તેલમાં પણ કરી શકાય છે, પરંતુ જો આપણી પાસે ચોખ્ખું ઘીથી કરશો તો ખરેખર ખાવાની ખૂબ જ સરસ મજા આવતી હોય છે. આપણે ચોખ્ખા ઘીથી વઘાર કરીને કઢી બનાવેલી છે મિત્રો. બાજરીના રોટલા પણ તૈયાર થઈ ગયા છે, સાથે ખીચડી છે, પાપડ છે. તો ચાલો હવે આપણે થાળી તૈયાર કરીને, ચાલો મિત્રો, આપણી સરસ મજાની સરગવાની કઢી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. આપણી થાળી પણ તૈયાર કરી લીધી છે જમવા માટે. હવે આપણે બેસી જઈએ મિત્રો. ભૂખ પણ ખૂબ જ લાગેલી છે. સર્વ કરવા માટે સરસ મજાની ખીચડી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સાથે બાજરીનો રોટલો છે, તેમજ આપણી સરસ મજાની સરગવાની કઢી પણ મોઢામાં પાણી આવી જાય તેવી બની છે મિત્રો. તેમજ સાથે વાલો વાલો આપણો પાપડ પણ છે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. તમને પણ ભૂખ લાગી છે મિત્રો. તો ચાલો તમે પણ સરગવાની સિંગ આ રીતે કઢી બનાવજો મિત્રો, કારણ કે શિયાળાની અંદર ખૂબ જ ગુણદાયી હોય છે. તેનામાં ખૂબ જ ઝાઝા ગુણ છે. ખાવાથી શરીરની અંદર તંદુરસ્તી પણ રહે છે અને જેવા તેવા શરીરના રોગ પણ ચાલ્યા જતા હોય છે મિત્રો. ખાસ કરીને દુખાવા જે વાળના હોય તે પણ દૂર થતા હોય છે એવું આપણે સાંભળેલું છે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. તમને જો મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો મિત્રો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને હવે આવા નવા નવા video બનાવીને તમને રેસીપી બતાવતો રહું મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.